નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ દસ મે બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો વીસથી ઊંચા ભાવ તેરસો ને નેવું રૂપિયા. અમરેલી આઠસોથી તેરસો ને એક રૂપિયો. કોડીનાર અગિયારસો નેવુંથી બારસો ને એકાણું રૂપિયા. સાવરકુંડલા આઠસો એકત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા. જેતપુર નવસો છથી બારસો ને એકાવન રૂપિયા. પોરબંદર એક હજાર પંચાવનથી બારસો ને દસ રૂપિયા. વિસાવદર એક હજાર પચાસથી તેરસો ને સેતાલીસ રૂપિયા. મહુવા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. ગોંડલ આઠસો એકોતેરથી તેરસો ને સન્નું રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા. જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને છપ્પન રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. ભાવનગર અગિયારસો એકાણુંથી તેરસો ને પાસઠ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો પંચોતેરથી ઊંચા ભાવ બારસો ને સાડત્રીસ રૂપિયા. કોડીનાર બારસો દસથી તેરસો ને પંચ્યાસી રૂપિયા. સાવરકુંડલા આઠસો પંચોતેરથી બારસો ને સાઠ રૂપિયા. મહુવા અગિયારસો તેત્રીસથી બારસો ને એકત્રીસ રૂપિયા. ગોંડલ નવસો એકવીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકસઠ રૂપિયા. ઉપલેટા અગિયારસોથી બારસો રૂપિયા. વાંકાનેર આઠસો એકવીસથી અગિયારસો ને એકાવન રૂપિયા. જેતપુર આઠસો એકથી અગિયારસો ને એકોતેર રૂપિયા. તળાજા બારસો પચીસથી તેરસો ને અડસઠ રૂપિયા. ભાવનગર અગિયારસો પંચાવનથી અગિયારસો ને બાસઠ રૂપિયા.
જામનગર એક હજાર પચાસથી બારસો ને દસ રૂપિયા, બાબરા અગિયારસો પાંચથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, માણાવદર તેરસો પંદરથી તેરસો ને સોળ રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને આઠ રૂપિયા, ધારી અગિયારસો એકાવનથી અગિયારસો ને બાવન રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.